આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો સુરક્ષિત રીતે ઉત્તરાયણની ઉજવણી કરી શકે તે સુનિશ્ચિત કરવાનો હતો આ ફૂડ પેટ્રોલિંગનું નેતૃત્વ ડીસીપી ઝોન ચાર એન્ડ્રુ મેકવાન અને ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાએ સંભાળ્યું હતું તેમની સાથે એસીપી જી ડિવિઝન અને ડિવિઝન સહિત સિટીવાડી પાણી અને કુંભરવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો સબ ઇન્સ્પેક્ટરો અને અન્ય સ્ટાફ પણ મોટી સંખ્યામાં જ હતો પેટ્રોલિંગ દરમિયાન પોલીસ અધિકારીઓએ મુખ્ય માર્ગ પર પતંગ અને દોરાનું વેચાણ કરતા વેપારીઓને ખાસ તાકીદ કરી હતી કે દુકાનોનો સામાન કે વાહનો રસ્તા પર ટ્રાફિકને અડચણરૂપ ન બને વધુમાં વેપારીઓને કડક સૂચના આપવામાં આવી છે કે તેઓ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું વેચાણ ન કરે ઉત્તરાયણના આગલા દિવસે યોજાતી પરંપરાગત હરાજી પણ સમયસર પૂર્ણ કરવા જણાવવામાં આવ્યું હતું જેથી જાહેર શાંતિ જળવાઈ રહે આ ફૂડ પેટ્રોલિંગ દ્વારા પોલીસે સામાજિક તત્વોનો કડક સંદેશ આપ્યો છે અને તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય પ્રવૃત્તિ ચલાવી લેવામાં આવશે નહીં તેવી સ્પષ્ટ ચેતવણી ઉચ્ચારી છે